અબિલ ગુલાલ કંકુ ચોખા અને ફૂલથી વળની પૂજા કરવી વળના વૃક્ષને પાણી પીવડાવવું સૂતરનો દોરો લઈને વળના વૃક્ષની પ્રદક્ષિણા કરવી અને પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી વળનું વૃક્ષ એ દેવી વૃક્ષ કહેવાય છે તેમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો છે વ્રત કરનારે સાવિત્રીની કથા વાર્તા સાંભળવી તથા એ દિવસો દરમિયાન ફળાહાર કરવો આ વ્રત સ્ત્રીને અખંડ સૌભાગ્ય અપાવનાર છે વર્ષ સાવિત્રી વ્રત કથા પૂર્વે અશ્વપતિ નામે રાજા થઈ ગયા તેને ધર્મિષ્ઠ રાણી હતી તેઓ ખૂબ સુખી હતા પરંતુ સંતાન સુખ ન હોવાથી તેઓ દુઃખી રહેતા એક વખત નારદજી અશ્વપતિ રાજાને ત્યાં આવ્યા રાજા રાણીએ નારદજીને સંતાન સુખની પ્રાપ્તિ માટે ઉપાય દર્શાવવા કહ્યું ત્યારે નારદજીએ રાજા રાણીને સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું રાજા રાણી તો ખૂબ ભાવથી એ વ્રત કરવા લાગ્યા આથી સાવિત્રી દેવી તેમના પર પ્રસન્ન થયા અને બોલ્યા હે રાજન હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું તારે જે જોઈએ તે માંગ રાજાએ કહ્યું દેવી આપ તો સર્વજ્ઞ છો મારે ત્યાં બધી વાતે સુખ છે પણ સંતાનની ખોટ છે દેવીએ કહ્યું રાજન ચિંતા ન કરીશ તારે ત્યાં એક ગુણવાન રૂપવાન પુત્રી અવતરશે જે તારા કુળનું નામ રોશન કરશે સમય જતા રાણી વાસંતીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે એક બાળકીનો જન્મ થયો રાજા રાણી આથી ખુશ થયા અને માની કૃપા જાણી તેનું નામ સાવિત્રી પાડ્યું સાવિત્રી ધીરે ધીરે મોટી થવા લાગી તે ખૂબ રૂપવાન અને ગુણવાન એવી ધર્મિષ્ઠ સ્વભાવની બની વળી માતા પિતાના સંસ્કાર તેનામાં ભળ્યા આથી જાણે સોનામાં સુગંધ ભળી ગઈ ઘણા દિવસે નારદજી ત્યાં આવ્યા અને સાવિત્રીને મોટી થયેલી જોઈ બોલી ઉઠ્યા અરે રાજન તમે આ દીકરીનો હજી સુધી વિવાહ કેમ નથી કર્યો સાવિત્રી ત્યાં જ ઊભી હતી આથી તેની સામે જોઈ બોલ્યા બેટી તે શું નક્કી કર્યું છે સાવિત્રીએ નીચી નજરે કહ્યું અહીં નજીકના આશ્રમમાં ધુમતસેન નામે રાજા રહે છે તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું હું પરણિશ તો બસ તેને જ પરણિશ નારદજી તેની વાત સાંભળી વિચારમાં પડી ગયા ત્યારબાદ રાજાને કહેવા લાગ્યા રાજન સાવિત્રીની પસંદગી શ્રેષ્ઠ છે સત્યવાન અને તેના માતા પિતા સત્યવાદી છે અર્થાત સત્ય બોલનાર છે રૂપે ગુણે બધી જ રીતે સત્યવાન સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે તેના આયુષ્યમાં માત્ર એક જ વર્ષ ખૂટે છે આ સાંભળી ત્યાં ઉપસ્થિત સૌના મુખમાંથી એક હાઈકારો નીકળી ગયો રાજા અશ્વપતિને ખૂબ જ આઘાત લાગ્યો તેમણે સાવિત્રીને બીજો વડ શોધવા કહ્યું પરંતુ સ્વામીની સાવિત્રી એકની બે ન થઈ તેણે પિતાજીને કહ્યું દરેકને પોતાના સ્વમાનની વચનની કિંમત હોય છે મેં એકવાર જેને વચન આપ્યું જેને હૃદયથી પોતાનો પતિ માન્યો તે માન્યો હવે મારે મન બીજા બધા ભાઈ સમાન છે મારા નસીબમાં જે લખાયું હોય તે ખરું સાવિત્રીની મક્કમતા આગળ રાજા રાણીનું કઈ ના ચાલ્યું નારદજીએ પણ રાજાને સાવિત્રીની ઈચ્છા મુજબ કરવા કરવા પરમાત્મા પર વિશ્વાસ આથી ના રાજા અશ્વપતિ પોતાની દીકરી સાવિત્રીને લઈને આશ્રમમાં આવી પહોંચ્યા ધુમસિન આંખે આંધણા હતા આથી રાજાએ તેમની આગળ કહ્યું હે રાજન મારું નામ અશ્વપતિ છે હું મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા માંગુ છું ધુમદસે આ સાંભળી ઘડી છે તમે તો જાણો જ છો કે મારું રાજ્ય દુશ્મનોએ પડાવી લીધું છે હું હવે આંધળો અને નિરાધાર બન્યો છું આથી જ હું અહીં જંગલમાં ઝૂંપડી બાંધીને દુઃખના દહાડા પસાર કરી રહ્યો છું તમારી પુત્રીને હાથે કરીને દુઃખના કુવામાં શા માટે ધકેલો છો રાજન મારી પુત્રી પોતે જ આપના પુત્રને પરણવા તૈયાર થઈ છે છે તો પછી એમાં વાંધો રાજા બોલ્યા રાજા સેને વળતો જવાબ આપ્યો ના મને આમાં કોઈ વાંધો નથી તમારી પુત્રી રાજી ખુશીથી મારા પુત્ર સાથે પરણવા તૈયાર હોય તો મને આ સંબંધ મંજૂર છે થોડા દિવસ પછી સારું મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી રાજા રાણીના હૃદય અંદરથી કોતરાઈ જતા હતા કારણ કે તેઓ જાણતા હતા કે સાવિત્રી ટૂંક સમયમાં વિધવા બનવાની છે સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા જ્યારથી સાવિત્રીએ પોતાના પતિના ટૂંકા આયુષ્ય વિશે જાણ્યું હતું ત્યારથી તેણે સાવિત્રી વ્રત કરવાનું શરૂ કરી દીધું હતું તે ખૂબ શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરવા માંડી આમ સમય પૂરો થવા આવ્યો જોત જોતામાં એક વર્ષ વીતી ગયું સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જવાનો હતો આથી સાવિત્રી પણ હઠ કરીને તેની સાથે ગઈ જંગલમાં સત્યવાન એક સૂકા ઝાડ પાસે ઊભો રહી કુહાડીના ઘા મારવા લાગ્યો પરંતુ ત્યાં અચાનક તેને આંખે અંધારા આવ્યા અને ચક્કર ખાઈને ભોય પર ઢળી પડ્યો સાવિત્રીએ સત્યવાનનું માથું પોતાના ખોડામાં લઈ લીધું અને તેની સારવાર કરવા લાગી એટલામાં ત્યાં યમરાજા આવી પહોંચ્યા અને સાવિત્રીને ઉદ્દેશીને કહેવા લાગ્યા દીકરી હું કો યમરાજ છું તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેનો પ્રાણ લેવા આવ્યો છું એમ કહી યમરાજે પોતાની પાસે રહેલા પાશ વડે સત્યવાનના શરીરમાંથી અંગૂઠા જેવડા પ્રાણને ખેંચી કાઢ્યો સત્યવાનનું શરીર નિશ્ચેતન થઈને પડ્યું સાવિત્રી રોતી કકડતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી આથી યમરાજે તેને કહ્યું દીકરી તો શા માટે બીધિના લોકો કોઈ બધ્ય કરી શક્યો નથી આરોપતિ મૃત્યુ પામ્યો છે માતે તું પાછી આવ સાવિત્રીએ ધીરજથી કહ્યું હે યમરાજ જે અમારો પતિ ત્યાં હું હવે પાછી તો નહીં જ ફરું તમારી સાથે સાત ડગલા ચાલી એટલે આપણી વચ્ચે મિત્ર ભાવ બંધાયો આથી હું તમને મિત્ર ભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો યમરાજે કહ્યું

ખુશ થતા બોલ્યા દેવ મારા માતા પિતા ને એક પણ પુત્ર નથી માટે તેમને સો પુત્રો થાય એવું વરદાન આપો અને શું દીકરી યમરાજા બોલ્યા બોલ બોલી

એક પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો શા રીતે થશે એનો આપે વિચાર કર્યો છે ખરો યમરાજાને હવે પોતાની ભૂલ સમજાય તેમણે સાવિત્રીને વચન આપતા તો આપી દીધું પણ પતિ વગર તે પુત્રો શી રીતે ઉત્પન્ન કરશે આથી ના છૂટકે યમરાજાએ સાવિત્રીને એના પતિનો પ્રાણ પાછો સોંપી દેવો પડ્યો થોડી જ વારમાં સત્યવાનના નિશ્ચેતન શરીરમાં પ્રાણ આવી ગયા તે આંખો ચોળતો બેઠો થયો સાવિત્રી પોતાના પતિને સજીવન થયેલો જોઈ હરખાઈ ઉઠી તેના આંખમાં હર્ષના આંસુ આવી ગયા ત્યારબાદ સાવિત્રીએ તેને સઘળી હકીકત કહી સંભળાવી આથી સત્યવાનને સાવિત્રી માટે અનેક ગણું માન વધી ગયું યમરાજાના વરદાનને લીધે સત્યવાનના પિતા ધુમદસેનને દ્રષ્ટિ મળી તેઓ દેખતા થયા તથા તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય તેમને પાછું મળ્યું સમય જતા સાવિત્રીના માતા પિતાને ત્યાં સો બળવાન પુત્રો જન્મ્યા પોતે પણ સો ગુણવાન બળવાન અને આયુષ્માન પુત્રોની માતા બની સર્વત્ર આનંદ છવાઈ ગયો વટ સાવિત્રીનો આવો પ્રભાવ છે હે સાવિત્રીમાં જે કોઈ તમારું વ્રત કરે વટ વૃક્ષનું પૂજન કરે તેને અખંડ સૌભાગ્ય અને સુખ શાંતિ આપજો እእን uh, እእን